નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. રાસાયણિક ખેતીથી પ્રાકૃતિક ખેતી તરફ વળેલા ગઢસીસાના કેશુભાઈ પારસિયા ખેડૂતે કમલમ ફળનું ઉત્પાદન વધુ ગુણવત્તાયુક્ત બનાવ્યું. પ્રાકૃતિક ખેતી આજના સમયમાં ખેડૂતો, પર્યાવરણ તેમજ મનુષ્યો માટે વરદાનરૂપ છે. રાજ્ય સરકાર દ્વારા પ્રોત્સાહિત પ્રાકૃતિક ખેતી અભિયાનમાં કચ્છના અનેક ખેડૂતો જોડાઈને મીઠા ફળ મેળવી રહ્યા છે, ત્યારે Gadshisa ખાતે ખેતી કરતા કેશુભાઈ પારસિયા પણ હાલ પ્રાકૃતિક ખેતી તરફ ડગ માંડીને ઉચ્ચ ગુણવત્તાના પાક મેળવી રહ્યા છે. વર્ષોથી રાસાયણિક ખેતી કરતા કેશુભાઈએ જોયું કે રાસાયણિક ખાતર, જંતુનાશક દવાના કારણે જમીન સાથે નાણાં પણ ધોવાઈ રહ્યા છે, ત્યારે તેમણે તેના વિકલ્પમાં શું કરી શકાય તેના પર વિચાર શરૂ કર્યા. અંતે તેમના પ્રાકૃતિક ખેતી કરતા તેમના મિત્રો પાસેથી માહિતી અને માર્ગદર્શન મેળવીને તેઓ પણ પોતાની વાડીમાં ધીરે ધીરે પ્રાકૃતિક ખેતી અપનાવવા જઈ રહ્યા છે, જેના કારણે હાલ તેમના બાગાયતી પાકમાં ઉચ્ચ ગુણવત્તાયુક્ત ઉત્પાદન મળતું થયું છે. તેઓ કમલમ, આંબા તથા ખારેક સહિતની ખેતીમાં કેશુભાઈ જણાવે છે કે ગુજરાતના રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજી તથા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા પ્રાકૃતિક ખેતી અપનાવવા ખેડૂતોને સતત પ્રોત્સાહિત કરાઈ રહ્યા છે. રાજ્ય સરકારે અનેક યોજનાઓ અમલી કરી છે, ત્યારે ખેડૂતની પણ ફરજ છે કે તે સરકારના અભિયાનમાં સર્વહિતાયને લક્ષ્યમાં રાખીને જોડાય. એક પદ્ધતિથી બીજી પદ્ધતિ બદલવાની શરૂઆત ભલે ધીમી હોય, પરંતુ તેના સારા પરિણામ મળ્યા બાદ પ્રયાસ કરનાર ખેડૂત પ્રાકૃતિક ખેતીને અપનાવતા અચકાશે નહીં, તે મારા અનુભવ સાથેની 100 ટકાની વાત છે. પ્રાકૃતિક ખેતીની શરૂઆત કરનાર કેશુભાઈ પોતાના અનુભવ જણાવતા કહે છે કે શાકભાજી હોય કે બાગાયતી પાક, તમામમાં રાસાયણિક ખાતરથી લઈને જંતુનાશક દવાનો ઉપયોગ વધારે કરવાથી અનેક પ્રકારે નુકસાન મને વેઠવું પડ્યું હતું. જમીન ખરાબ થવા સાથે ખર્ચ વધી જતો હતો, ઉપરાંત ઉત્પાદનમાં કંઈક ગુણવત્તા જળવાતી ન હતી. આમ એક સાંધો ત્યાં 13 તૂટે તેવી હાલત વચ્ચે આમાં શું કરવું તે મથામણ રહેતી હતી. જેથી મેં ધીમે ધીમે રાસાયણિક ખેતીને આટોપવાનો નિર્ણય લીધો. હાલ ગાય આધારિત ખેતી તરફ હું ધ્યાન આપી રહ્યો છું. મારા મિત્રો જે સંપૂર્ણ પ્રાકૃતિક ખેતી સાથે સંકળાયેલા છે, તેઓના અનુભવોથી શીખીને મેં પણ મારી વાડીમાં પ્રાકૃતિક ખેતી મુજબ એક પછી એક બદલાવ લાવવાની શરૂઆત કરી છે, જેના સારા પરિણામ મળી રહ્યા છે. હાલ મેં મારા તમામ બાગાયતી પાકમાં પ્રાકૃતિક ખેતી મુજબ પ્રયોગ કર્યા છે, જેના પરિણામ સ્વરૂપ મને ઉચ્ચ ગુણવત્તાના ફળ મળી રહ્યા છે.
હાલ કમલમનું ઉત્પાદન મળી રહ્યું છે, જેની બજારમાં સારી માંગ છે. રાજ્યભરમાં તેની નિકાસ કરું છું, તેના સારા ભાવ મળી રહ્યા. ભવિષ્યમાં પ્રાકૃતિક ખેતીમાં હજુ પણ મારું જ્ઞાન વધારીને હું ખેતીને વધુ સારી દિશામાં લઈ જવા કટિબદ્ધ છું. તેઓ જણાવે છે કે વચેટિયાના કારણે ખેડૂતોને પોતાના માલનો યોગ્ય નફો મળતો હોતો નથી. હું મારા ઉત્પાદનનું જાતે માર્કેટિંગ, ગ્રેડિંગ અને વેચાણ કરું છું. મારી અન્ય ખેડૂતોને પણ અપીલ છે કે જેમ વેપારીઓ પોતાની વસ્તુની કિંમત જાતે નક્કી કરે છે, તેમ તમે પણ જાતે કિંમત નક્કી કરી જાતે જ માર્કેટિંગ અને વેચાણ કરવું જોઈએ. કેશુભાઈ અન્ય ખેડૂત મિત્રોને અનુરોધ કરતા જણાવે છે કે રાસાયણિક ખેતીના વિકલ્પમાં પ્રાકૃતિક ખેતી તરફ ધીરે ધીરે ડગ માંડી સંપૂર્ણ પ્રાકૃતિક ખેતીના લક્ષ્યને ચરિતાર્થ કરીએ.
KeshubhaiParsiya, Parsiya agro farm, Gadshisa. મારી અહીં Gadshisa ખાતે ટોટલ 18 એકરનું ફાર્મ આવેલું છે, જેની અંદર જુદા જુદા અત્યારે વર્તમાન ક્રોપ લઉં છું. એમાં આંબા છે, ખારેક છે અને ડ્રેગન ફ્રૂટ છે. આંબા અને ખારેક વાવ્યા છે એને આજથી 10 વર્ષ થયા અને થોડા નવા વાવ્યા છે એને 2 વર્ષ થયા છે. અને ડ્રેગન ફ્રૂટ છે એ મેં બે ટાઈપના છે, એક તો ખારેકની વચ્ચે મેં વાવેલા છે અને બીજા સળંગ વાવેલા છે. એ ખારેક ડ્રેગન ફ્રૂટને 2.5 વર્ષ થયા. એમાં નાના પાયે ગયા વર્ષે ક્રોપ આવ્યો હતો અને આ વર્ષથી હવે રેગ્યુલર ક્રોપ ચાલુ થયો છે. અને 2 એકરની અંદર બીજા ડ્રેગન ફ્રૂટ આ વર્ષે 5 મહિના પહેલાં વાવ્યા છે. તો આ ત્રણેય ક્રોપની અંદર હું વધુ પડતું દેશી ખાતરનો જ ઉપયોગ કરું છું. વધુમાં વધુ દેશી ખાતરથી આ ખેતી અત્યારે કરી રહ્યો છું. અને બીજા ખેડૂતોને પણ હું કહું છું કે આગામી સમય છે એ પ્રાકૃતિક ખેતીનો છે, ગૌ આધારિત ખેતીનો છે, માટે આપણે એના પર આજ નહીં તો કાલ એના માટે આપણને એ તરફ વળવું જ પડશે. અને આ મારી મેંગો છે, ખારેક છે કે ડ્રેગન ફ્રૂટ છે, એનું હું વાડી ઉપર જાતે જ કમ્પ્લીટ માલની કટિંગ કરી અને પેકિંગ પણ જાતે જ દેખરેખથી હું પોતે આજે મારું રહેવાનું bhuj હોવા છતાં પણ જ્યારે જ્યારે પેકિંગનું કામ ચાલતું હોય ત્યારે હું અહીં રૂબરૂમાં આવી અને દરેક વસ્તુને ગ્રેડિંગ કરી, પેકિંગ કરી અને gujaratના જુદા જુદા શહેરોમાં ડાયરેક્ટ હું માર્કેટ કરું છું. એટલે આ ખેડૂતોને હું પણ એ પણ કહું છું કે આગામી સમયમાં આપણે વાવણીથી કરી અને બધું જ કટિંગ કરીને માર્કેટિંગ પણ આપણે જાતે જો કરશું તો જ વચ્ચેના દલાલોનો જો ઓછા થશે તો જ આપણને ખેડૂતોને વધુ ફાયદો થશે. માટે આગામી સમયમાં જે હું કરી રહ્યો છું એવું જ બીજા ખેડૂતોને કે ધીમે ધીમે આપણે પ્રાકૃતિક ખેતી બાજુ દરેક પાકમાં જવું પડશે. આજે મારી પાસે દાડમ હતા, પણ દાડમની અંદર ખૂબ પેસ્ટિસાઇડ યુઝ કરવું પડતું હતું. માટે મેં દાડમનો પાક બધા જ મેં કાઢી અને એની અંદર પણ મેં ડ્રેગન ફ્રૂટ અને મેંગો વાવી છે. તો સૌને મારી એ ભલામણ છે કે આગામી સમયમાં આપણે જે આપણા વડાપ્રધાનશ્રી અને આપણા રાજ્યપાલશ્રી અને સરકારશ્રીની ભલામણ છે એ તરફ આપણે આગળ વધશું તો એમાં આપણને આગામી સમય હિત થશે એ હું ચોક્કસ કહું છું. અને ખાસ તો ખેડૂતોને માર્કેટિંગ માટે આપણું મેંગો હોય કે કોઈ પણ વસ્તુ હોય એને આપણે કટિંગ આપણા હાથ હાથ કરાવી અને પેકિંગ દરેક વસ્તુમાં ગ્રેડિંગ અને ક્વોલિટી વાઇઝ પેકિંગ કરી અને માર્કેટમાં મૂકશું તો એમાં આપણને 100% ફાયદો થશે.
જીવન અને જ્યોતિષ દર બીજા અને ચોથા શનિવારે આ વિષય ઉપર જ્યોતિષાચાર્ય ડોક્ટર પ્રીતિ રાજગોરની મુલાકાત પલ્લવી શેઠ દ્વારા પ્રસ્તુત. જોઈ શકાશે ન્યૂઝ ઓફ કચ્છની ખાસ પ્રસ્તુતિ. જોતા રહો.
अरे सुनीता, कैसी है मुनिया?
नमस्ते आशा दीदी, बस ठीक है।
साफ सफाई का ध्यान रख रही हो?
जी दीदी, जैसा आपने बोला था हर रविवार साफ सफाई की जिम्मेदारी लेते हैं। जहाँ कहीं भी पानी इकट्ठा देखते हैं तुरंत साफ करते हैं, जैसे पानी का ड्रम, कूलर, फ्रिज की ट्रे, सबकी साफ सफाई करते हैं।
और आसपास कहीं भी टायर, नारियल, खाली बर्तन या किसी भी चीज में पानी जमा होने नहीं देते दीदी।
बहुत बढ़िया।
हो फ्रिज का ट्रे हो, गमला या हो कूलर की टंकी मेरे यार,
याद से कर डालो सब साफ हर रविवार।
टायर, नारियल का खोल या बर्तन हो बेकार, ध्यान रखना पानी, हाँ पानी कभी इनमें न जमा हो। मच्छरदानी दोस्त लगाकर हर रात सोना,
कपड़े भी हमेशा बदन पर पूरा ढक के पहनना।
इन छोटी छोटी बातों का रखोगे ध्यान
तो डेंगू, चिकनगुनिया, मलेरिया, दिमागी बुखार से बचेगी जान। बस अब लो हर रविवार सफाई की जिम्मेदारी, मिलकर पड़ेंगे मच्छरों पर भारी।
દર્શક મિત્રો, આજે તારીખ 12 ઓગસ્ટ 2025. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.